તો જય માતાજી મિત્રો, આપણે પાર્સલ મંગાવ્યું હતું બોમ્બે પાર્સલ four in two one, એટલે એક જ પાર્સલમાં બધા આવી જાય. ભાઈ પાર્સલ દેવા આવે, કેટલા આપવાના?
છસો એક જોઈ લે.
તો મિત્ર, આપણે પાર્સલ આવી ગયું જો, બરાબર. હા, જો રાત્રે વરસાદ જોરદાર થયો હતો, તો પેલા હું પે કરી દઉં, પછી બીજી વાત હો ને.
બોલો.
તો મિત્રો, આપણે સિદ્ધરાજ પાર્સલ ખોલવા બેસી ગયો હો. અને આમાં આપણે કોકોપીટ ને બધું ત્રણ ચાર ખાતર છે, ત્રણ ચાર જાતના. અને અમારા સિદ્ધરો જો હયા હવે, તો આપણે ઘરની ખેતી કરશું આ ખાતરથી. બાકી અમારા સિદ્ધરાજ તો ખોલવા બેસી જ ગયો હો. અને આપણે વરસાદ પડે તો જોરદાર રાત્રે, તો બધું પાણી ભરાઈ ગયું હતું આમાં પાછળ ચાડવામાં, એ તમને પછી બતાવીએ. પેલા મારો દીકરો ખાતર ખોલે છે, ખોલો હાડો લો. પછી પાછળ હાલવા આવી ગયા તા અત્યારમાં. અને મિત્રો, અહીંયા આગળ આપણે જો ઉગી ગયું છે કોક. આમાં હું ઉગ્યું તો ખબર નહીં, પણ મને એવું લાગે છે જોઈને કે ડુંગળી ઉગ્યો ને એવું દેખાય છે થોડું થોડું. જો આપણે આ ઘરની ખેતી હે. હા હા, હું શું મને નામ બહુ આવડતા નહીં મિત્રો, આપણે તમને બતાવીએ. અરે હે, આ ઓર્ગેનિક, તો એક આ છે ઓર્ગેનિક અને એક આ કોકોપીટ છે. હમ ચાર જ છે પણ અલ્યા સીધલા ટાટા થૂકી નીકળી જશે અને એક આ નીમ. ઓકે, પછી ચલો, તો આ શું છે ખબર પડતી નહીં, લાકડાનું હોય એવું કંઈક લાગે છે, પણ આમાં આપણે આ બધાને કલ કરશું. અત્યારે તો નહીં મેળાવો, લાઈટ નહીં આજે અમારે. તો અમે જોઈએ આનું શું રિઝલ્ટ આવે. ના જો અમારા હાથ કેવા થઈ ગયા છે, જરી જરી વાળા થઈ જશે, ખબર નહીં આમાં નીકળતું લાગે છે. અને અહીંયા વાઘભાઈ એન્ટ્રી પાડી દીધી છે. જો જેસલ જાડેજા, કચ્છની ધરતીનો કાળો નાગ, અને બુટે કાળા લઈ લીધા છે. અને અંદર જોજો ખંચેરી પાછળ કઈ હોય ના, તૈયાર થઈ ગયા.
સંપર્ક.
તો મિત્રો, આપણે રાત્રે વરસાદ આવ્યો હતો, તો આમાં પાણી જે ઉગ્યું હતું ને એ બધું ધોવાઈ ગયું છે. રાત્રે વાઘ કહેતા હતા કે વરસાદનું બધું હજુ સુધી પાણી ભરેલું જ છે આમાં. જો આ કોકોપીટ તો નીકળી ગયું છે આમાંથી તો.
તો અહીંયા બધા મસ્ત મજાના મેં ફૂલોને પેલું રોપ કરેલો હતો, એ બધા ધોઈ ગયા છે, કેમ કે વરસાદ આરો જોરદાર આવ્યો હતો રાત્રે, એટલા હિસાબે એક જ આ રોપ સારો રહ્યો ને આમાં બધા એમાં રોપ નીકળ્યા છે. આમાં આમાં નીકળ્યું છે, આમાં હજુ કંઈ નીકળ્યું નહીં. અને આપણે આ જુઓ, ધાણા બી ધોઈ ગયા સાફ. તો ખબર નહીં, સારું વરસાદ જોરદાર હતો એના હિસાબે થઈ. આમાં પણ થોડું થોડું ઉગ્યું છે કંઈક. આ જુઓ, અહીંયા ગુલાબ આવશે આપણો, ત્રણ ચાર ગુલાબ આવશે, મસ્ત મજાના ગુલાબી. તો આપણે આ ખાતર પલાળશું મોડા, બરાબર? અત્યારે હાલ ટાઈમ નહીં આપણા જોડે બિલકુલ, એ ઘરનું કામ પાલી દઈએ, બરાબર? અને અમારા સિદ્ધરાજ, શું થયું બેટા? લે હેડો, ખોલ દો, હેડો, લે હેડો, ખોલ દો, હેડો હેડો. તો વાઘુબા નહીં ધોઈ નાખ્યા છે અત્યારમાં. જો, કચ્છની કા ધરતીનો કાળો નાગ એવું જ ને.
કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા.
તેલ નાખ્યું માથા ચમ?
નહીં નાખું. બૂટ નહીં તો ઉપર ગયા શું
બૂટ પણ પલળી ગયા આમાં, તો શું કરીએ કહો તમે કહો. નાસ્તો કરી લો.
ચાલુ જ છું.
આ ભાત વઘાર્યા હતા રાતના, વાઘુબા ભાત ખાયો. મારો લાડકવાય દીકરો, કોપી ટુ કોપી હે બાપા, મારો છોકરો તો પપ્પાનું કોપી હે નહીં સીધા. તો ચલો મિત્રો, હજુ સુધી આપણે ચા જ પીધી, બીજું કશું કામકાજ કર્યું નહીં. હેલો હેલો, હેડ હેડ હેડ. મારા સિદ્ધરાજ શું કહેવા માંગો? ચલો આપણે એના પાછળ પાછળ જઈએ. ઓકે. ઓ, એ શું લેવું છે અહીંયા? કશું નહીં બેટી. હા બોલો. ઓકે, હા, મેં બેઠા બેઠા બોલ બોલ કરે છે બહુ. ચાલો મિત્ર, ચાલો મિત્ર, આમાં કંઈક આવ્યું હજુ સારું, મેં તો જોયું જ નહીં. કંઈક કાગળ કેવી રીતે કરવાનું એનું બધું સારું પ્રોસેસ છે બધી બતાવીશ આના અંદર. તો ખોલી દીધું ખાતર, આવો પછી પલાળું એટલે આવો. Get one price get price. તો
અરે બૂટા પલળી ગયા રાતી અને ધોયા ના. વાત નહીં વાત નહીં.
તો મિત્રો, આપણે જે ખાતર મંગાવ્યું છે ને એ બધું પલાળીશું અહીંયા આગળ. તો પહેલી પ્રોસેસ તો આપણે કોકોપીટ પલાળવાની રહેશે. અને જુઓ તમે, મસ્ત મજાનું પાછળનો કેમેરો કરીને બતાવું, જુઓ તો ખાલી કેવું સરસ થાય છે. પાણી વેડવાથી એના કોકોપીટ ને જો આ ટાઈપનું થાય હ, ફૂલ હ.
તો ખાલી જુઓ, રાત્રે વરસાદ આવ્યો હતો ને, અત્યારે જોરદાર તડકો નીકળ્યો. આ કોકોપીટને આવી રીતે પલાળવાનું રહેશે એટલે જાતે જ પલળી જાહ. પાણી વળે ને એટલે થઈ જાય સરસ મજાનું. આને પહેલાં મેં ઓનલાઈન મંગાવ્યું હતું કોકોપીટ, એ આવું નહોતું, એ થોડુંક અલગ જાતનું હતું અને આ એકદમ ઝીણું હ. સરસ છે આ, એ જેવું ઓનલાઈન જોયું હતું એવું જ છે ખરેખર. તો આપણાને એક શોખ છે આ બધી વસ્તુઓનો, તો આપણે બધું આવું. તો મિત્રો, મને એક પ્રકારનો આવું બધું વાવવાનો બહુ શોખ છે, એટલા માટે વાઘુભા પણ આપણા કંઈ કહેતા નહીં, એટલું સારું. મને વાવવા દેશે આવું બધું. જો કેવું મસ્ત ખુલસ જો મિત્રો, બધું ખાતર આપણે પલાળવાનું રસ આમાં પાણી વેડવાથી સરસ મજાનું થઈ ગયું છે. જો આ રહ્યું ચાર પેકેટ આવે અને અંદર દસ કિલો, મતલબ આપણે પલાળીને એટલે દસ કિલો થઈ જાય. ઓનલાઈન બહુ જોયું તું હું આનું, તો મંગાવી હોય હું એમાં ખબર નહીં આનું રિઝલ્ટ કેવું મળે. હ આપણે યુઝ કરીએ પછી ખબર પડે. અને અત્યારે તો બજારમાં બધું શાકભાજી દવાઓનું થઈ ગયું છે, એટલે વિચાર્યું કે નાનું એવું બગીચો આપણે ઘરનો કરીએ ને તો શાકભાજીને એવું તો થાય કે અંદર થોડું ઘણું. જુઓ ખાલી. તો ચાલો આને પલાળવા દઈએ મિત્રો આપણે, અને પછી બીજું પેલું પછી આપણે આ બધું પછી નાખશું. અને અંદર પહેલાં કોકોપીટ પલાળવા દેવું પડશે આપણે, તો એને આપણે ધીરે ધીમો નળ કરી અને પલાળવા દઈએ, બરાબર? તો ચલો. અને જો રાતે આની હાલત બધી આવી બગડી ગઈ છે, મારે ઝાડવાની હાલત એકદમ બેકાર થઈ ગઈ છે મારે. તો ચલો બને રહેજો. અને આને આપણે કાઢી જ લેવું પડશે. આખું પાણી થઈ ગયું છે, હવા લાગતું નહીં કે કંઈ ઉગશે આની અંદર. આપણે બહુ આશાથી આપણે આની અંદર વાવ્યું હતું ને, અહીંયા આગળ જો કીડો હ, ખબર નહીં કેમ આવી ગયો છે કીડો. હમ હમ બગડી ગયું આખું મિત્રો, જોરદાર પાણી ભરાઈ ગયું છે અંદર જો. હા, તો કાઢી લેવું પડશે પાણી.
દોસ્તો જોઈ શકો છો આ શિખર શું કરે શું કરે છે લી?
ખાતર ભેગું કરું.
હાલો,
આજ મંગાઈ નતું ઓનલાઈન, તમને નહીં ખબર? ખબર તો હો.
ના ખાતરથી શું થાય?
આપણે વાવવાનું, આપણે ઓર્ગેનિક ઘરનું શાકભાજી વાવવાનું છે આમાં.
કશું શાકભાજી ના થાય આ બધું.
ચમ ના થાય? બધું થાય,
હવે થોડું નાખી દે, નાખ્યું આ એક ખાત પેલું જ નાખ્યું, એ ખાતર એ જ ચાલીએ.
બધું નાખી દીધું જયું. એટલે કોકોપીટ છે, પછી આમાં પેલી નીમની કંઈક આવે હ, પછી ઈ આપણે ઓનલાઈન જ મંગાવી, તો આ ઓનલાઈન જ મંગાવી હો.
અને આ ખાતર લાવી શું લાવી તને
પણ આમાં હા, આમાં માટી ના આવે, એકલું ખાતર જ આપણે.
એ જ ખાતર છે
આમાં માટી નહીં નાખવાની, હા એ આટલું જ.
બરાબર.
હજી કોકોપીટ રહે ને એ માટીનું કામ કરે આના અંદર, એટલે આપણે અને આ બેગો મંગાવી હતી ઓનલાઈન. જો
શું કહો દીમો
આમાં જ આપણે બધું ભરવાનું હોય શાકભાજી વાવવાનું આમાં.
શાકભાજી ઈમો બરાબર.
તો આપણે ચારનું મિક્સ કરતા હતા, ભરી દઈએ ને. શું કેવું થાય તમારું?
હવે શાકભાજી શું છે?
શાકભાજીના રોપ કર્યા હી ને પેલા બખર આપણે જોઈ
એ હાના શાકભાજી રૂપ હાના શું છે? એ શાકભાજી શાકભાજી છે શું છે ખબર પડે તને?
જો આપણને ખબર પડતી નહીં, એ પહેલી વાર બધું કરીએ છીએ આપણે વાઘુભા. એટલે આપણે
આ તો આ તો પતી ગયું ડોલવાળું તું
ડોલવાળું તો પાણી નીકળી જાય એટલે થઈ જાય પાહું હતું ને એવું કોઈ જુ.
કો હોઈ ગયું બધું. હા હા મિત્રો જોઈએ એવું થાય છે.
તો મિત્રો જોઈ શકો છો અહીંયા આગળ આપણે ફ્લાવર જે બ્રોકલીન કે ને એ વાવી દીધું છે. આની અંદર રોપ થઈ ગયો તો આની અંદર કારેંગાને એવું વાવ્યું છે મેં. અને આની અંદર મરચાં જે મસ્ત મજાના રોપ થઈ ગયો તો આની અંદર કશું વાવ્યું નહીં આપણે. આની અંદર એ ટમેટાનો કંઈક રોપ નાખે તો આ ફૂલો હે. અને અહીંયા આગળ આ બધું મોટા થાય ને પછી આપણે બેગોમાં વાવી દઈશું. હાલ આપણે આટલું ખાતર મંગાવી હતું, હજુ જરૂર પડશે એટલે મંગાવીશું બીજું. જો તો નાનો એવો મસ્ત મજાનો બગીચો થઈ જાય તો વળી સારું. ના આગળ ડુંગળીને એવું પેલા ટબમાં વાવેલું હોય એ થશે એટલે આપણે બેગોમાં ને એમાં લઈ લઈશું. બરાબર, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સીધો આપણે ઊંઘી ગયો છે, લાઇટ છે નહીં આજે સવારાની, તો અહીંયા દરવાજો ખોલીને આપણે સોડાયો હોય સીધાન. બરાબર, તો લાઇટના હિસાબે.